અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ છ, વિષય ગુજરાતી, વિષયાંક પાઠ નંબર ચૌદ, સારા અક્ષર. સારા અક્ષર પાઠનો સાહિત્યિક પ્રકાર છે સંવાદ. પાઠની લેખિકા છે પિંકીબહેન પંડ્યા. વિદ્યાર્થી મિત્રો, કાલે આપણે જોયું કે મેહુલ લખે છે અને હાર્દિક તેને બોલાવવા માટે આવે છે, ત્યારે તેમની તેમની વચ્ચે સંવાદ થાય છે, એટલે વાતો થાય છે. કોના વિશે? તો અક્ષર, સારા અક્ષરો વિશે. જેમાં મેહુલને કહે છે હાર્દિક કે તારા તારી નોટ સારા પાનાની છે એટલે તારા અક્ષર સારું આવે છે. તો ચાલો આપણે આગળ જોઈએ આ લોકોની જે મિત્રો છે, સોનલ, હાર્દિક, મેહુલ, આ બધાની વચ્ચે કેવું કેવી સંવાદ થાય છે સારા અક્ષર માટે, તે આગળ જોઈએ. મેહુલ, એ મને કહે છે કે મારી નોટમાં પાના લીસા છે એટલે મારા અક્ષર સરસ આવે છે. એવું તે કંઈ હોતું હશે? સોનલ કહે છે, ના યાર, એવું તો ના હોય. જોને, મારા પપ્પા મારા માટે મોંઘી મોંઘી નોટ ક્યાં લાવે છે? સોનલ કહે છે કે મારા પપ્પા મારા માટે મોંઘી નોટ લાવતા નથી. એટલે શું થયું? સોનલના પાપા સોનલને માટે કેવી નોટ લાવે છે? સસ્તી નોટ લાવી આપે છે. હાર્દિક, મારા પપ્પાને તો હું કહું છું તોય નથી લાવતા. ત્યારે રાધા એને સમજાવે છે, એવી બધી તો પપ્પાને ખબર પડે છે, પડે જ ને. જે આપણા કામનું હોય એ મોંઘું હોય તો પણ લાવે અને કામનું ના હોય તો ના પણ લાવે, એમાં શું? ત્યારે હાર્દિક કહે છે, પણ એટલે તો મારા અક્ષર સારા નથી આવતા. સોનલ એને કહે છે, એવું કશું નહીં, મારા અક્ષર તો ગમે તેના પર લખું પણ સરસ આવે છે. એટલે હું કોઈ પણ જગ્યાએ કોઈ પણ નોટમાં કે કેવા પર પાના ઉપર લખું તો મારી મારા અક્ષર સારા જ આવે છે કે સરસ જ આવે છે. રાધા, એ તો શું? એ તો તું અણીવાળી પેન્સિલથી લખે છે એના લીધે. અશરફ કહે છે, એમાં જ તો તું આખો દિવસ પેન્સિલ છોલ છોલ કરતી હોય છે. હાર્દિક ને બે દિવસમાં એક પેન્સિલ પૂરી કરે છે. સોનલ કહે છે, એ તો અણી તૂટી જાય તો છોલવી જ પડે ને, અને પેન્સિલ જ ભટકણી હોય તો હું શું કરું?
રાધા, સંચાથી છોલે છે એટલે કદાચ તૂટી જતી હશે. બ્લેડથી છોલીશ તો નહીં તૂટે. રાધા એમને કહે છે કે સંચા તું સંચાથી છોલે છે એટલે તૂટી જતી હશે, જો બ્લેડથી છોલીશ તો નહીં તૂટે. ધવલ, પણ બ્લેડથી છોલવા જતાં પેન્સિલના બદલે આંગળી છોલાઈ જાય તો? અશરફ, મારી પાસે તો એવી એવી બ્લેડ છે કે અણી ભક્કમદાર થાય પણ જરાય વાગે નહીં. ભક્કમદાર એટલે કે ધારદાર. અશરફ સોરી રાધા, પણ તારા પપ્પા તો કહેતા હતા કે તારા અક્ષર બહુ ગંદા છે. રાધા અશરફને કહે છે કે તારા પપ્પા તો કહેતા હતા કે તારા અક્ષર બહુ ગંદા છે. અશરફ, અબ્બુ તો એમ જ કહે. અબ્બુ એટલે કે પાપા. અબ્બુ તો એમ જ કહે કે કલમથી લખીએ તો જ અક્ષર સરસ આવે. મેહુલ, આ કલમ વળી શું છે? મેહુલ પ્રશ્ન પૂછે છે કે આ કલમ શું છે? અશરફ, એક જાતની પેન જ કહેવાય. બરુ કે એવા કશા કશાકની પેન્સિલ જેટલી લાકડીને આગળથી તીરછી છોલીને એનાથી લખવાનું. રાધા, લાકડાથી તો કંઈ ના લખાય. ધવલ એમને જવાબ આપે છે, એમાં શાહી કે રિફિલ કેવી રીતે ભરાય? ધવલ, એમાં શાહી કે રિફિલ કેવી રીતે ભરાય? અશરફ, કલમમાં રિફિલ ના નંખાય અને એમાં શાહી પણ નહીં ભરવાની. ધવલ અને હાર્દિક બંને સાથે પ્રશ્ન કરે છે, તો પછી? અશરફ એમને સમજાવે છે, કલમને દવાતમાં એટલે કે ખડિયામાં, દવાત એટલે શું? ખડિયામાં બોળવાની અને એમનાથી લખવાનું. હાર્દિક, તો તો વારે ઘડીએ ખડિયામાં બોળિયા જ કરવું પડે. અશરફ, હાશ તો, પણ એનાથી લિખાઈ બહુ જ સરસ આવે. ધવલ, એના કરતાં આપણી બોલપેન સારી ને? નહીં અણી છોલવાની ચિંતા, શાહી ભરવાની માથાકૂટ કે ના હાથ ગંદા થાય. રિફિલ ખલાસ થાય એટલે બદલી કાઢવાની બસ. સોનલ કહે છે, પણ એનાથી તો અક્ષર ગંદા આવે. મેહુલ, મારા અક્ષર તો બોલપેનથી લખું તો પણ સારા આવે. હાર્દિક, તારા અક્ષર તો આમ પણ સરસ છે. હું તો પેન્સિલથી લખું કે બોલપેનથી, અક્ષર સારા આવતા જ નથી. રાધા, એનો અર્થ એ જ કે પેન, પેન્સિલ, બોલપેન જે ફાવતું હોય એનાથી લખવાનું. અક્ષર સારા હોય તો ગમે તેનાથી લખો, અક્ષર સારા જ આવે અને ખરાબ અક્ષર હોય તો ખરાબ. રાધા કહે છે કે આપણે જે સર ફાવતું હોય તેનાથી લખવાનું, પણ જો અક્ષર સારા હોય તો અક્ષર સારા જ આવે અને અક્ષર ખરાબ હોય તો અક્ષર ખરાબ જ આવે. હાર્દિક: પણ ખરાબ અક્ષરને લીધે કેટલી તકલીફ થાય છે? ધવલ: કેમ? હાર્દિક કહે છે, મારા સાહેબ કહેતા હતા કે મારા અક્ષર ખરાબ છે એટલે મારા માર્ક્સ કપાઈ જાય છે. હું શું લખું છું તે જ તમ તેમને ખબર નથી પડતી. હાર્દિક કહે છે કે મારા સાહેબ કહેતા હતા કે અક્ષર તારા અક્ષર ખરાબ છે એટલે માર્ક્સ કપાઈ જાય છે. રાધા: અરે, એના લીધે તો કેવી ગડબડ થતી હોય છે. મારી મમ્મી બહાર ગામ ગઈ ત્યારે મારા ફોઈએ મારી મોટી બહેનને કાગળમાં લખ્યું, માટલું બરાબર સાફ કરજો. ધ્યાનથી સાંભળો. રાધા એમનો કહે છે બધાને કે અરે, એના લીધે તો કેવી ગડબડ થતી હોય છે કે કેવી ગડબડ થાય છે. મારી મમ્મી બહાર ગામ ગઈ ત્યારે મારા ફોઈએ મારી મોટી બહેનને કાગળમાં લખ્યું, માટલું બરાબર સાફ કરજો. શું લખ્યું હતું? માટલું બરાબર સાફ કરજો, ઓટલો બરાબર વાળજો. અને એમને એવું વંચાયું, ચાટલું બરાબર સાફ કરજો. માટલુંની જગ્યાએ શું વંચાયું? ચાટલું. ચાટલું બરાબર સાફ કરજો, ચોટલો બરાબર વાળજો. અને એમને શું લખ્યું હતું? ઓટલો બરાબર વાળજો. એની જગ્યાએ એમને સંભળાય વંચાયું ચોટલો બરાબર વાળજો. તે મારી બહેન તો બિચારી રોજે રોજ દરેક ચાટલા સાફ કર્યા કરે અને ટૂંકા વાળમાં ચોટલો વાળવાની કોશિશ કર્યા કરે. હવે તે શું કરે છે? દરરોજ માટલા સાફ કરવાને બદલે ચાટલું રોજને રોજ સાફ કરે છે અને સાથે સાથે એના વાળ છો ટૂંકા હતા તો પણ ચોટલો વાળવાની કોશિશ કરે છે. બિચારી એવી કંટાળી ગઈ કે વાત નહીં. હવે રોજ રોજ આ કાર્ય કરવાથી તે કંટાળી ગઈ. અશરફ: ખબર પડી ત્યારે બહુ હસ્યા હશો નહીં? રાધા: હાશ તો, પણ કોઈ વાર ઓઢનું ચોટ વેતરાઈ જાય છે. ઓઢનું ચોટ વેતરાઈ જાય છે એટલે ઓઢનું ચોટ વેતરાઈ જાય એટલે આ એક રૂઢિપ્રયોગ છે અને એનો અર્થ થાય છે કે કંઈકને બદલે કંઈક થઈ જવું. જો અક્ષર સારા ના હોય તો એનાથી શું થાય છે કે કંઈકને બદલે કંઈક વંચાઈ જાય છે અને કંઈકને બદલે કંઈક થઈ જાય છે.
ઓડને ચોટ વેતરાઈ જાય. આ એક રૂઢિપ્રયોગ છે અને એનો અર્થ થાય છે કે કંઈકને બદલે કંઈક થઈ જવું. મેહુલ બોલે છે, એટલા માટે તો ગાંધીજીએ કહ્યું છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. ગાંધીજી શું કહેતા હતા? કે ખરાબ અક્ષરો અધૂરી કેળવણીની નિશાની છે. યાદ રાખજો, ગાંધીજીનું કહેલું શું છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. હાર્દિક, પણ ગંદા અક્ષર સુધારવા હોય તો શું કરવાનું? ત્યારે સોનલ કહે છે, મારા દાદી એવું કહેતા કે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના અને હાથ ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ રીતે લખવાનું. કઈ રીતે? સોનલની સોનલની દાદી એમને શું કહે છે કે વહેલા ઉઠવાનું, ઠંડા પાણીમાં હાથ નાખી દેવા અને હાથ ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ રીતે લખવાનું, તો અક્ષર સારા આવે. આગળ રાધા, મારા દાદા એવું કહે છે કે એમના જમાનામાં પાટલી પર ભીની માટી પાથરીને સરસ વળાંકવાળા અક્ષર લખીને માટીને સુકાવા દેતા અને પછી એ અક્ષરની અંદર લખ્યા કરવાનું. પણ હવે આજના જમાનામાં કોણ આવું બધું કરે? આપણે આગળ જોયું કે સોનલની દાદીએ અક્ષર સુધારવા માટે શું કહે છે? તો સવારે ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના અને હાથ ઠરી જાય પછી એવા હાથે સરસ ધીમે ધીમે લખવાનું, તો અક્ષર સારા આવે. અને રાધાના દાદા શું કહેતા કે મારા દાદા તો કહેતા હતા કે એમના જમાનામાં પાટલી પર ભીની માટીથી સરસ રીતે લખવાનું, પાથરીને સરસ વળાંકવાળા અક્ષર લખીને માટીને સુકાવા દેતા અને પછી એ અક્ષરની અંદર લખ્યા કરવાનું. પણ હવે આજના જમાનામાં કોણ આવું બધું કરે? ધવલ, પણ આપણે નાના હતા ને સુલે સુલે સુલેમાનની નોટમાં લખતા હતા, એવી રીતે તો લખાય ને? અશરફ, મારો ભાઈ નાનો હતો ત્યારે મારા અબ્બુએ બહુ ચિત્રો દોરાવેલા, કદાચ એનાથી અક્ષરના વળાંક સરસ થતા હશે. તું પણ વર્તુળ, અર્ધવર્તુળવાળા, ઊભી આડી ત્રાંસી લીટીવાળા ચિત્રો દોરી જોને. અશરફ કહે છે કે મારા અબ્બુએ મારા નાના ભાઈને ચિત્રો દોરાવતા હતા, કદાચ એનાથી અક્ષરના વળાંક સરસ થતા હશે. તું પણ વર્તુળ, અર્ધવર્તુળ, ઊભી, આડી, ત્રાંસી લીટીવાળા ચિત્રો દોરી જોને. હાર્દિક કહે છે, અરે, હું તો એકડિયા બગડિયાની જેમ અક્ષર ગૂંટવા પણ તૈયાર છું. કંઈક તો કરવું જ પડશે ને. ગંદા અક્ષરની તો મને બહુ શરમ આવે છે. મેહુલ કહે છે, ધીરજ રાખીને સતત પ્રયત્ન કરીશ તો ચોક્કસ સફળ થઈશ. આપણે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વાત હોય એમાં જો પ્રયત્ન કરીશું તો એમાં સફળતા મળવાની જ છે. અક્ષર જો ગંદા હોય તો આપણે ધીમે ધીમે એને સુધારવાની કોશિશ કરીશું તો આપણા અક્ષરો પણ સુધરી જશે અને સરસ આવશે. તો ધીરજ રાખવાથી અને સતત પ્રયત્ન કરવાથી આપણને સફળતા મળે છે. સોનલ, હવે વાતોના વડા જ કરવા છે કે રમવાએ જવું છે? વાતોના વડા કરવું એટલે શું થાય છે? તો આ એક રૂઢિપ્રયોગ છે જેમાં જેનો અર્થ થાય છે નકામી વાતો કરવી, વ્યર્થ વાતોમાં સમય બરબાદ કરવો. સોનલ કહે છે, હવે વાતોમાં વડા જ કરવા છે. વાતોમાં વડા કરવા એક રૂઢિપ્રયોગ છે અને એનો અર્થ થાય છે નકામી વાતો કરવી. ચાલો હવે રમવા જઈશે. મેહુલ, હાર્દિક, રાધા, ધવલ, અશરફ: હા, ચાલો ચાલો, જલ્દી કરો, પછી અંધારું થઈ જશે. મેહુલ, હાર્દિક, રાધા, ધવલ અને અશરફ બધા સાથે કહે છે કે હા, ચાલો ચાલો, જલ્દી કરો, પછી અંધારું થઈ જશે, આપણે રમવાનું રહી જઈશ. અહીં આપણો આ સારા અક્ષર પાઠ પૂર્ણ થાય છે. તમારે તમારી નોટબુકમાં શબ્દોના અર્થ લખવાનું છે અને આપણે પણ પોતાની પોતાના અક્ષરો સુધારવાની કોશિશ કરવાનું છે. અલ્લાહ હાફિઝ.